આણંદ જિલ્લામાં ટીબી અંગે સરકાર દ્વારા મળતી સવલતોથી લોક સમુદાયમાં જાગૃતિ લાવવા માટે સાતમી ડિસેમ્બરથી સો દિવસીય ટીબી કેમ્પેન યોજાશે. સમાચાર વિગતે જોઈએ, આજરોજ બીજી ડિસેમ્બર બપોરે સાડા ત્રણ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે ટીબી એલિમિનેશન કાર્યક્રમ અંતર્ગત સો દિવસ ટીબી કેમ્પેન અંતર્ગત ભારત દેશમાંથી ત્રણસો સુડતાલીસ હાઈ ફોકસ ડિસ્ટ્રિક્ટમાં કરવાની થાય છે, જેમાં આણંદ જિલ્લા ખાતે કામગીરી કરવાની થાય છે, જેનો મુખ્ય લક્ષ્યાંક ટીબી ઇન્સિડન્સ રેટ એક લાખની વસ્તીએ જે બે હજાર પંદર મુજબ બસો સાડત્રીસ હતો તેને ઘટાડીને એક લાખની વસ્તીએ સુડતાલીસ લઈ જવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. સો દિવસીય ટીબી કેમ્પેન અંતર્ગત આણંદ જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આણંદના નેતૃત્વ હેઠળ તથા જિલ્લા ક્ષય અધિકારી, જિલ્લા ક્ષય કેન્દ્ર પેટલાદ માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં સો દિવસીય ટીબી કેમ્પેનની કામગીરી કરવા માટે વિવિધ કાર્યક્રમો, લોક સમુદાયમાં ટીબી અને જનજાગૃતિ આવે, Universal access to T B care, સમાજમાં સાર્વત્રિક રીતે સાર્વત્રિક રીતે દર્દીઓની સારવાર મળી રહે તે હેતુથી સમાજમાં રહેલા તમામ પ્રકારના દર્દીઓને શોધી વહેલાસર નિદાન કરી સારવાર આપી અને સાજા કરવા લોક સમુદાયમાં ટીબી અંગે મળતી સવલતોથી લોકજાગૃતિ કેળવાય, જે આણંદ જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર દીપક પરમાર દ્વારા જણાવવામાં આવેલ છે.